આજે તો મારી પાસે એક નકામું બાસ્કેટ પડ્યું હતું, તો મેં લઈ લીધું. લઈને એમાં સારી રીતે કાગળ પાથરી દીધો. કાગળ પાથરી અને આની અંદર આપણે ભરી દેવાની છે રેતી. રેતી ભરી અને એની અંદર મેં એક થોડો છાણાનો ટુકડો મારી પાસે પડ્યો તો મેં નાખ્યો. તમારી પાસે ના હોય તો તમે ના પણ નાખી શકો. હવે છાણાનો ભૂકો કરી નાખી દઈશું અને ઉપર થોડું થોડું પાણી નાખી દઈશું. પાણી થોડું, મતલબ રેતીને પલાળી દેવાની છે સારી રીતે. સારી રીતે આપણી રેતી પલળી જાય ત્યાર પછી આપણે જે ચા પાણી બનાવીએ અને જે ફુદીનો નાખીએ છીએ એ ફુદીનાની ડાળખીઓ આપણે લઈ લેવાની છે. તો અહીંયા મારી પાસે થોડી ડાળખી પડી હતી તો મેં લઈ લીધી છે અને એને થોડા થોડા અંતરે આપણે આ ડાળખીને આમાં રોપી દેવાની છે. આ રોપવાથી શું થશે કે પંદર દિવસ પછી આસાનીથી તમને ફુદીનો મળી રહેશે. ચામાં નાખો, ચટણીમાં નાખો યા તો પછી જે કરો એનું તમે ફુદીનાની ચટણી બનાવો, ચામાં નાખો, એન્જોય ફુદીનો એન્જોય કરો. તો અહીંયા આપણે એને સારી રીતે રોપી દેવાની છે. રોપ્યા પછી આપણે એને સારી રીતે મૂકી દેવાનું છે સાઈડમાં અને ડેલી સવારમાં તાપ આવે એ રીતે આપણે એને રાખવાનું છે. તો આપણો ફુદીનો પંદર દિવસમાં સારી રીતે તૈયાર થઈ જશે. ડેલી ફીડબેક હું તમને આપતી રહીશ. તો આપણો ફુદીનો રોપાઈને તૈયાર છે. Bye bye.